સુરેન્દ્રનગરના રાજપર ગામના ખેડૂતોએ છાસઠ કેવી વીજ લાઈન નાખવા મુદ્દે નોંધાવ્યો વિરોધ. રાજપર ગામના ખેડૂતોએ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નોંધાવ્યો વિરોધ. રાજપર ગામના ખેડૂતોના ખેતરમાં પહેલા બસો વીસ કેવીની વીજ લાઈન નાખવામાં આવી હતી અને હવે એ જ ખેતરોમાં છાસઠ કેવીની વીજ લાઈન નાખવામાં આવતા ખેડૂતોએ ખેતરોને નુકસાન થયું છે, ત્યારે ખેડૂતોએ કામ અટકાવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરે ખેડૂતોએ કરી રજૂઆત.
સતાણી, નિવૃત્ત કર્મચારી, સરકારી કર્મચારી અને વ્યવસાય અત્યારે ખેતી છે. સાહેબ, અત્યારે અમારે અમારા ખેતરમાં એક એક બસો વીસ કેવીસની લાઈન નીકળેલી છે. હવે બીજી છાસઠ કેવી એની ખેતરમાં નીકળે એટલે અમારા ખેતરની કિંમત ઝીરો થઈ જાય. અત્યારે કરોડો રૂપિયાની કિંમત છે ખેતરની, એની કિંમત ઝીરો થઈ જાય હાવ. પછી અમારે શું કંઈ રહ્યું જ નહીં અમારે આગળ. તો પછી અમારે આંદોલન ન છૂટકે કરવું પડે. એટલે અમે તો આ કલેક્ટર સાહેબ નહીં કહી ચુકાદો આપે, તમે હાઈકોર્ટમાં જજો. હાઈકોર્ટમાં નહીં આવે તો અમે આત્મવિલોપન સુધીની અમારી તૈયારી છે. બધાની બધાની મોકાની જમીન એક એક લાઈન તો બધાને છે જ તે, કોઈ એવી નથી કે જેને બીજી લાઈન હોય નથી એવું. બધાના ખેતરમાં એક એક લાઈન છે અને બીજી નાખે એ કે અમારે અહીંયા જ નાખવી છે, પણ ખરાબામાં નાખે તો અમારે એ બધાને નીકળી જાય સાહેબ. તો જેટલું છે એટલું નુકસાન થયું થયું અગાઉ, તો હવે તો ન થાય ને. તો ખરાબામાં નાખવાનું કઈ છે તો હવે એ માનતા નથી.
ભારત. હું હેરમાં અરવિંદભાઈ લક્ષ્મણભાઈ, મુકામ રાજપર, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે હોદમાં ખેતી, અમારે સાસઠ કેવીની લાઈન નીકળે છે જે ખેડૂતના ખેતરોમાંથી, તેમાં પારાવાર નુકસાન થાય એવું છે. મહાનગરપાલિકા થવાની છે તો તેમાં અમને ખેડૂતને પારાવાર નુકસાન જાય એવું છે. એના માટે બહાર બીજો ખરાબો સાઈડમાં છે, અમારે નદીનું ખાતરું છે, ઉમી નદીનું ખાતરું જે ખરાબો છે સરકારી, તે ટોટલી અમારે રાજપરનો એક પણ સર્વે નંબર આવે નહીં. આ થાંભલાની લાઈન ફેરવે ને તો એ ખરાબા ખરાબામાં જે જગ્યાએ તેમને લઈ જવાની છે ને તે જગ્યાએ પહોંચી જાય એવું છે ને અમારે રાજપરનો એક પણ સર્વે નંબર આવે નહીં એવી અમારે રજૂઆત છે સરકારશ્રીને.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.